નમસ્કાર મિત્રો, જે દર્શકો નિહાળી રહ્યા છે, સૌપ્રથમ તમને હું એક અલગ પ્રકારના વ્યક્તિ અને ભારતીય સંસ્કૃતિ માટે જેઓ અત્યારે ઉઠાવી રહ્યા છે એ મનસુખભાઈ સુવાગિયાનો પરિચય આપું. મનસુખભાઈ, તમારું સ્વાગત છે.
નમસ્તે.
નમસ્કાર. મનસુખભાઈ એક નવીન પ્રકારની વિચારસરણી, ખાસ કરીને પર્યાવરણ બચાવવા માટે, ભારતીય સંસ્કૃતિ બચાવવા માટે ગાય આધારિત ખેતીના પ્રણેતા છે. ઉપરાંત દેશી આંબાઓ માટે, ઉપરાંત જળ ક્રાંતિ, આવા બધા ખૂબ બધા વિચારો મનસુખભાઈ પાસે છે. આજે આપણે તેમની સાથે વાતચીત કરવાની છે, પણ આજે મુખ્ય વાત છે ગોવેદ ઉપર કરવાની. તેમનું પુસ્તક પણ છે ગોવેદ. તો મનસુખભાઈ, તમારું સ્વાગત છે. ગોવેદ વિશે જણાવો, કઈ રીતનો વેદ છે, તમારે કઈ રીતના વિચારો છે?
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ મનસુખભાઈ સુવાગિયા. આમ હું ખેડૂતનો દીકરો છું, પણ દરેક જીવ જન્મે તો આગલા જન્મના જ્ઞાન, ગુણ અને કર્મફળ લઈને જન્મે છે એવી મને અનુભૂતિ થઈ. પછી જ્યારે મેં વેદ વાંચ્યા અને જ્યારે વેદના જ્ઞાતાઓને મળ્યો, દર્શન શાસ્ત્રના જ્ઞાતાઓને, ત્યારે એણે પણ આ જ વાત કરી, આયુર્વેદના તજજ્ઞોએ પણ આ જ વાત કરી. તો ભારતીય સંસ્કૃતિના ચાર વેદ, દર્શન શાસ્ત્રો, આયુર્વેદ ઈ એક સાચું વિજ્ઞાન છે. જીવન વિજ્ઞાન કયો, પ્રકૃતિ વિજ્ઞાન કયો, આરોગ્ય વિજ્ઞાન કયો અને માનવતાવાદનું પણ વિજ્ઞાન છે. એટલે એ મને અનુભૂતિ થઈ. 16 વર્ષની ઉંમરે મેં સંકલ્પ કર્યો હું સારા પુસ્તકો લઈને વાંચીશ. અને પછી મેં છે ને સરકારી નોકરી મળી તો 3 વર્ષમાં 300 પુસ્તક લઈને 5 વર્ષમાં વાંચી ગયો. ગુલામીનો ઇતિહાસ વાંચ્યો અને મને આગ લાગી ગઈ કે અવડો મોટો દેશ, આપણે સૌથી શિક્ષિત, આપણે સૌથી ધનવાન અને એ આવા મુઠ્ઠીભર માણસો લૂંટા એમ કે બકરા ચરાવનારાના ગુલામ બન્યા. એના કારણો મેં શોધ્યા અને મેં મારું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું અને એમાંથી દેશને પેલી જળક્રાંતિ આપી. ચેકડેમ તળાવ યોજના, રાષ્ટ્રપતિ કે વડાપ્રધાનના ગામમાં એક લાઈનમાં 3 ચેકડેમ નહોતા, ત્યારે જુદા જુદા ગામોમાં 5 થી 50 ચેકડેમ બનાવ્યા. એ ભારતનો એક સુવર્ણ ઇતિહાસ છે. લોકોને જગાડીને એ કર્યું. પછી મારી નજર ગાય ઉપર ગઈ કે આ દેશી ગાય છે એ તો લુપ્ત થવા આવી. મારા નાનપણમાં ગામે ગામ ગાયોના ધણ છૂટતા હતા, બરાબર, ગામે ગામ એ બધા હાવ લગભગ મૃતપ્રાય થઈ ગયા. થોડી ઘણી ભેંસો ગાયો હોય ભેંસો ભેગી ચરવા જાય. મારા ગામમાં બધી હાલત થઈ. અને 2000ની સાલમાં, એટલે ગાયની વેદના તો મને 1987ના દુષ્કાળથી મારા હૃદયમાં હતી જ, પણ જ્યારે 2000ની સાલમાં છે ને આમ હૃદયમાંથી ઉદ્ગાર નીકળી ગયો કે ભારતમાં ગાય નહીં રહી, મારા ગામમાં નહીં, ભારતમાં ગાય નહીં રહી. અને તેજીથી મારું મન, મારી બુદ્ધિ એ ક્ષેત્રમાં કામે લાગી ગઈ. અને મારે રોજ ચેકડેમ તળાવ યોજના માટે ગામડે ગામડે હું ફરતો હતો, એક થી લઈને 5-5 ગામમાં જતો હતો. ત્યારે મારી ઉંમર છે ને 30 વર્ષની હતી, પણ હું મોટી ઉંમરના ને 30 થી 35 વર્ષની મોટી ઉંમરનાને પૂછતો કે તમારી યુવાનીમાં કેટલી ગાયો હતી, તો એ આંકડા ભયાનક આવ્યા. દરેક ગામે 100 થી લઈ 800 ગાયો ખેડૂતોની અને માનો કારીગરની, મજૂરની એની હતી, રબારી ભરવાડની જુદી, આ તો ખેડૂત વર્ગની ગાયો હતી અને એની સંખ્યા 20% જ રહી. સામે ઈથી જાજી ગામે ગામ અનાથ ગાયો થઈ ગઈ, જે બજારમાં બેઠી હોય, ખેતરોમાં નુકસાન કરે, પોતે દુખી થાય, ખેતીને પારાવાર નુકસાન કરે. એટલે મારો સ્વભાવ છે, હું પુણ્ય કમાવા ધરતી ઉપર આવ્યો જ નથી. આ દેશના લોકો સમજી લે, કારણ કે આપણે પુણ્ય કમાવામાં જ મોટા ભાગનો બુદ્ધિ, સમય અને ધન છે ને વેડફી નાખ્યા એમ કહેવાય. આપણે પ્રશ્નના ઉકેલમાં ના ગયા. ત્યારે ગુલામીનો ઇતિહાસ વાંચીને એક મેં મારા સૂત્ર કાઢી લીધું, પ્રશ્નને મૂળમાંથી ઉખેડી નાખો, અન્યથા પ્રશ્ન આપણને, આપણા ઉદ્યોગને, સંસ્કૃતિ, રાષ્ટ્ર કે ધર્મને ઉખેડી નાખે. એટલે મારું આ સૂત્ર, પ્રશ્નને મૂળમાંથી ઉખેડી નાખો, એમાંથી દેશને જળક્રાંતિ મળી. પછી એ જ સિદ્ધાંત મુજબ મેં ગાયના વિનાશના કારણો શોધ્યા, જે દેશ માટે પહેલું સંશોધન છે. બાકી સૌ ધર્મગુરુઓ લોકોને ડરાવે, સભાઓમાં ડારા ડફારા કરે, એ લોકોમાં સ્વાર્થી થઈ આવી ગયો છે ને દયા વહી ગઈ છે ને દોઈ છોડી મૂકે છે ને, આ એકની એક કેસેટ મોટા મોટા ધર્મગુરુથી સામાન્ય લોકો વગાડતા હતા. હું એની સાથે સહમત નહોતો, કારણ કે મેં જોયેલું મારા બાળપણમાં એક પણ ગામમાં ગૌશાળા નહોતી, ક્યાંય એક રૂપિયો ફાળો થતો નહોતો, તોય એક પણ ગાય દુખી કે અનાથ નહોતી. પછી ગામે ગામ ગૌશાળા થઈ એટલે લોકો સમય આપતા થયા, લોકો ધન આપતા થયા, લોકો સેવા કરતા થયા, છતાંય દુખી થયા. ઈ શોધે ને એને જ આગેવાન કહેવાય અને એને જ મજૂરી કરનારા માણસો ગણાય. ગમે ગો સેવાના ક્ષેત્રે બેઠા હોય એ મજૂરી કરી જાણે, પ્રશ્નો ઉકેલ. ત્યારે હું ગાયના નાશના કારણો માટે તો મેં લગભગ 5 વર્ષમાં એના કારણો શોધ્યા. તો સૌથી પેલું ગાયના વિનાશનું ભારતનું કારણ છે, ભારતમાં જર્સી એચએફ નામના બુલ સાંઢ લાવી અને ભારતની દેશી ગાયનું જે વર્ણ સંકરણ કર્યું એ ભારતના નાશનું પેલું કારણ છે. આ વાતની ધર્મગુરુઓ, ગો સેવા ક્ષેત્ર કે સરકારને ખબર નથી. સરકાર તો ઉલટાનું એનાથી ગાયના નાશના કૃત્યો કરતી હતી કે વર્ણ ક્રોસ બ્રીડિંગ કરો, બરાબર. અને ડોક્ટરો અમને એમ કહેતા કે અમને ટાર્ગેટ આપવામાં આવે કે એટલું તો તમારે ક્રોસ બ્રીડિંગ કરવાનું જ છે. એટલે પેલું કારણ એ છે. બીજું કારણ ટ્રેક્ટર આવ્યું. મારા નાનપણમાં 300 રૂપિયામાં ગાય મળતી હતી, સારી ગાય, તાજી વિયાણેલી, અને બળદ 1500 થી 2000માં મળતો હતો. બળદની કિંમત 5 ગણી હતી. હવે ટ્રેક્ટર આવ્યા ને એને બળદની એમ કે ઉપયોગિતાને શૂન્ય કરી દીધી અને વાછડાઓની સમસ્યા ભયાનક થઈ. આ ધ્યાન નથી. અને સરકાર મને મારા જન્મ પહેલાથી ટ્રેક્ટરમાં સબસિડી આપે છે, તે હજી ટ્રેક્ટરમાં જ સબસિડી આપી. ક્યારેય સરકારને બળદમાં ટ્રેક્ટર સબસિડી આપવાનું સૂઝ્યું જ નહીં, કારણ કે અભ્યાસો નથી બેઠા, હોદ્દેદારો છે, કોઈ ઉપાસકે નથી અને અભ્યાસો નથી, કર્મયોગી નથી, એટલે આ દુર્દશા છે. ત્રીજું કારણ છે ને રાસાયણિક ખાતર. મારા નાનપણમાં મેં જોયેલું કે મોટો ખેડૂત હોય 50 થી 100 વીઘાનો, પોતાના બળદ ગાય પોદરો કરે તો એ બળદગાડું લઈને જાતે ગાડામાં નાખી દે ગાય, નહીતર ઘરેથી તગારું સૂંઢ ટોપલો લાવી એમાં ભરીને ઘરે લઈ જાય. અને મારા બાળપણમાં જોયું, યુવાનીમાં ખેડૂત એમ કહેતા, મારી યુવાનીમાં, અરે એ કે છાણ શું થાય, એ કે છાણ વાળા કોણ કરે, રાસાયણિક ખાતર ડીએપી નાખી દેવાય બસ. અહીંયા એટલે શું થયું, ગાય શું આપે? છાણ ને મૂત્ર. હવે રાસાયણિક ખાતર આવ્યું તો કે એની જરૂર નથી, એટલે ગાયના નાશનું ત્રીજું કારણ છે. પછી અમૂલ અને સાબર ડેરી થઈ, બરાબર, બનાસ ડેરી થઈ, એણે ગાયના દૂધ ઘી ભેગા કરી દીધા, ગાયનું દૂધ બધું ભેગું કરી દે. એ ખરેખર માનવતા વિરુદ્ધ છે અને માનવી સ્વતંત્ર અધિકાર વિરુદ્ધ છે કે ભાઈ બધા પ્રાણી, ગાયનું, દેશી ગાયનું, ભેંસનું, જર્સીનું, ઊંટનું, બકરીના દૂધ અલગ અલગ લેવા જોઈએ અને અલગ અલગ વેચવા જોઈએ. એટલે જેને જે ખરીદવું એ ખરીદે, પણ બધા દૂધ ભેગા કરીને ખાલી ફેટ આધારિત અમૂલનું દૂધ, સાબરનું દૂધ, બરાબર છે, બનાસ ડેરીનું દૂધ, યા ગોપાલનું દૂધ, અહીંથી આ પણ ગાયના નાશનું કારણ છે. પછી સરકારે ગામડાનો વિકાસ ના કર્યો અને શહેરીકરણને ઉદ્યોગો, શહેરી ઉદ્યોગોને પ્રોત્સાહન આપ્યું. એટલે જે ખેતી કરતા હતા અને ગાયું પાળતા હતા એ પ્રજા શહેરમાં આવી ગઈ અને શહેરમાં આવી ગઈ અને એને છે ને એ આવે એટલે વાહે ગૌવંશ તો નાશ પામે. આ એનું મુખ્ય કારણ છે, આ કોઈને ખબર નથી. ગામડું ભાંગી ગયું ગાયના નાશનું કારણ છે. પછી ભણતરમાં કે ગાય વિશે એક શબ્દ ભણવામાં નથી આવતો, ગાયના દૂધ ઘી વિશે, એનું છઠ્ઠું કારણ છે. અને સાતમું કારણ ગૌચર છે. જ્યારે લોકો ખાલી ગૌચરની જ વાત લઈને બેઠા છે અને કાકે લોકોમાં દયા ઘટી ગઈ, એટલે સાવ એમ કે અજ્ઞાન છે, ખોટી વાત છે. આ કારણો મેં શોધ્યા તો ઈશ્વરે મને 7 નવા સિદ્ધાંત આપ્યા, 7 વિનાશના કારણો શોધ્યા. મારી અંદરથી સૂત્ર આવ્યું, ગીર ગાય આપણા આંગણે, કાંકરેજ ગાય આપણા આંગણે અને ભારતના જુદા જુદા પ્રદેશ માટે દેશી ગાય આપણા આંગણે. આ ગોરક્ષાનો મહામંત્ર છે ભારતની વિશ્વ માટે. બીજું, જાતવાન નંદીથી. જાતવાન નંદી કોને કહેવાય? કે જે સાંઢ હોય, નંદી હોય, આખલો કઈ, ઈ ગીરના લક્ષણોથી પરિપૂર્ણ હોય, એનું મોઢું માથુંથી લઈને પૂંછડા સુધી. પછી એની માં ખૂબ જ દુધાળ હોય અને ઈ ગાય જે નંદીથી ફાલું થઈ હોય એની માં પણ ખૂબ દુધાળ હોય અને એની આગળની પેઢીઓ પણ દુધાળ હોય. આને જાતવાન નંદી કહેવાય. ઈ નંદીથી જ આપણી ગાયનું સંવર્ધન કરવાનું, એટલે આવનારી પેઢી દુધાળ થાય. અનેક તજજ્ઞ મિત્રોએ કીધું કે મનસુખભાઈ, નંદી છો. અને ત્યાંથી આખી ગાયની ક્રાંતિ થઈ. ત્રીજું સૂત્ર આપ્યું, માતાના ગર્ભથી જીવન પર્યંત ગાયના દૂધ ઘી છાશ ખાવા. શું કામ? કોકા કોલા અને પેપ્સી ઝેર છે, આખી દુનિયા પીવે છે, એટલે વિશ્વની મોટી કંપનીમાં એનો સમાવેશ થાય છે. ભારતનું દુર્ભાગ્ય જુઓ, જે ગૌ સેવાની ગૌ રક્ષાની વાતો કરે ને એને ઘેરે ભેંસ હોય. અને કરુણતા તો જુઓ, વૈષ્ણવ સંપ્રદાયનો એકેય મનોરથ ગાયથી નથી થતો, એકેય કથા ગાયના ઘીથી નથી થતી. આટલે આટલી પંગુ અને દિશા વિહીન નેતૃત્વ દુનિયાના કોઈ જંગલમાં પણ નથી, આફ્રિકાના જંગલમાં પણ નથી. વાતો કરે છે, ઝંડો લઈને ફરે છે કે મહારાજ તો છે ને ગૌ સેવા ઉપર બહુ સારી કથા કરે, પણ ઈ જ મહારાજને એટલું જ્ઞાન નથી કે આ કથામાં જે પ્રસાદ વેચીને કથા પૂરી થાય એ ગાયના ઘીનો વેચી. ઈ તો તમારે ઓલા સાકરના ગોળા અને ટોપરું કા મુફલીસ વસ્તુ વેચે, પીપરમેન્ટ વેચે. આવી રીતે ગાય બચે? આવી દિશાવિહીન નેતૃત્વ છે ને એ ગાયની ભારતની 100 સમસ્યાનું કારણ છે. એ એવું જ રાજકીય ક્ષેત્રમાં છે, એવું જ ધાર્મિક ક્ષેત્રમાં છે કે દિશાવિહીન આ પાખંડીઓ બેસી ગયા અને એક લુચ્ચા સંપ્રદાય સ્થાપકને ભગવાનનો ભગવાન માને, બરાબર, અને એના પ્રચારમાં આખી જિંદગી સાધુઓ ખર્ચી નાખે, પોતાનું જીવન બરબાદ કરે છે અને ઈ મધલાર ચાટે છે કે અમને મોક્ષ મળશે ને અક્ષરધામ મળશે. આવા અજ્ઞાની દિશાવિહીન નેતૃત્વ ભારતના પતનનું કારણ છે. ત્યારે ગાયના દૂધ ઘી ખાવા નથી તો ગૌરક્ષાને ભૂલી જઈએ. ત્યારે અમે ત્રીજું મહામંત્ર આપ્યો કે માતાના ગર્ભથી જીવન પર્યંત ગાયના દૂધ ઘી છાશ ખાવ. અને આચરણ રૂપે અમે પોતે ફેક્ટરીએ 15 ગાયો રાખીએ અને મેં 200 પ્રસંગ 25 વર્ષમાં જળક્રાંતિ ટ્રસ્ટના, અમારી ફ્લોટેક સબમર્સિબલ કંપનીના ખેડૂત મિટિંગ હોય, ડીલર મિટિંગ હોય, સ્ટાફનું જમણવાર હોય અને મારા પરિવારના પ્રસંગો ગાયના ઘીથી કર્યા. મારા દીકરાના લગ્નમાં 100 કિલો ગાયનું ઘી ખેડૂતો પાસેથી ખરીદી એના ચૂરમાના લાડુ બનાવ્યા અને એક દેશને વિચાર આપ્યો. ત્યાં જેટલા ઉદ્યોગપતિ આવ્યા હતા ને એમાંથી એક પણ ના હોય જો હું ગાયનું ઘી વાપરું. કાં અજ્ઞાન છે અને કાં અહંકાર છે. અમે તો અમારી રીતે જ ચાલીએ, બરાબર. આવી અજ્ઞાની પ્રજા પોતે તો ડૂબે છે પણ પોતાના દેશને, ગાયને, સંસ્કૃતિને લઈને ડૂબે છે. એટલે ત્યારે આ સૂત્ર છે ને એ જ ગૌરક્ષાનો મહામંત્ર છે કે આપણે ઘરમાં ગાયના દૂધ ઘી છાશ ખાઈ, તમામ પ્રસંગો ગાયના દૂધ ઘી છાશથી ઉજવીએ અને નહીતર ગૌરક્ષાની વાત ભૂલી જઈએ. વાતો કરવી, નારા લગાડીએ કાંઈ ના થાય. ચોથું સૂત્ર આપ્યું, ગાયના છાણ ગૌમૂત્રથી ખેતી કરીએ. પાંચમું સૂત્ર આપ્યું, ગામમાં ચેકડેમ તળાવ બાંધી ગામને જળ સમસ્યા મુક્ત કરીએ. કારણ કે પાણી હશે તો ચારો થશે, ગાયની રક્ષા થશે, હે નહીં તો ગાયને પાણી ચારો તો જોશે. અને છઠ્ઠું, આ વિદેશથી જર્સી જાનવરો આવ્યા ને એ જ ગાયના નાશનું કારણ છે, તેનો બહિષ્કાર કરીએ. અને સાતમું, ગાયના જે નંદી સિવાયના વાછરડાની ખસી કરીએ. હવે અજ્ઞાની ધર્મગુરુ એવું ઠસાવતા ગયા કે વાછરડાની ખસી કરવા પાપ થાય, અને એને ગાયની સમસ્યાને 100 ગણી કરી દીધી, ગાયને નરકાગારમાં ધકેલી દીધી. અને સૌથી મોટી હિંસા થઈ હોય ને તો વાછરડાને ખસી ન કરવાથી. પછી વાછરડા એટલો માર ખાય, ઈ નકામો ગોવંશ કમો તે રીબાઈ રીબાઈને મરે, ઈ અનેક માણસોના હાડકા ભાંગી નાખે, હજારો લોકોને ગુજરાતમાં શિંગડા મારીને કે માથા મારીને મારી નાખ્યા છે. આના મૂળમાં છે ને આંધળી જીવદયા છે અને આંધળી અહિંસા છે. આ આવા ઠોસ સિદ્ધાંતો આપ્યા અને ગાય આધારિત ઉદ્યોગને પણ અમે બહુ પ્રોત્સાહન આપ્યું. એટલે જે મફતમાં ગાય મળતી હતી, પ્રદીપસિંહ રાવલ ભાવનગરના કે હું મારી ગાય 200 રૂપિયાથી 800માં વેચતો, સારામાં સારી ગાય 1500 વેચતો, હવે મારી ગાય હું 15 લાખ સિવાય નથી દેતો, એવું 2023માં અમારી સામે કબૂલ કર્યું. અને દુર્ભાગ્યવશથી પછી એમનું 2 મહિના 1-1.5 મહિનામાં દેહાંત થઈ ગયું. એ શબ્દો પણ અમારી પાસે છે. ત્યારે આવા સિદ્ધાંતથી આ ગો ક્રાંતિ જન્મી અને મેં નિષ્ઠા ત્યાં જે દરેક ગામમાં જઈને ગાયની ઉપયોગિતા સમજાવવાની કે જાતવાન ગોવંશ આ છે, એનાથી માનવનું કલ્યાણ આટલું થાય, આવી રીતે નાશ થયો છે. પુનઃ જીવનમાં કરી જ નથી ગાય. કોઈ પણ જીવ પાડો તો પુણ્ય થાય. તમે પક્ષીને 11 લાખની થઈ. આ વિશ્વ ગોક્રાંતિ છે. અને આ કર્મ તપમાંથી પછી 2019માં હું ગીર જંગલમાં ગયો. મારે હવે વિશ્વને ગોરક્ષાની સાચી દિશા દેવી છે. તો ઈશ્વરની કૃપા એટલી કે મેં એટલું કામ કર્યું, એમાં કોઈ દી મેં લખાણ નહોતું કર્યું, 5 લીટીનો સંગ્રહ નહોતો કર્યો, અને સીધ એ બધું આત્મસાત થાય, જોયેલું, સાંભળેલું, અનુભવેલું. અને સીધા એ વિચારો આવ્યા અથવા તો અંતઃસ્ફુરણામાંથી જન્મા. આ ગ્રંથમાં ગાયની ઉત્પત્તિ કેવી રીતે થઈ, ભારતમાં 56 પ્રકારના દેશી ગોવંશ છે, એના ગુણધર્મો, પછી જાતવાન ગાય કોને કહેવાય, કામધેનુ રૂપ, એના ગુણધર્મો લેખા, પછી ત્યાંથી આગળ જઈને જાતવાન નંદી કોને કહેવાય, બિયારણનો ગૌવંશ કોને કહેવાય, ગાય સામાન્ય ગાયનું દૂધ ઉત્પાદન કેવી રીતે વધારી શકાય ને શ્રેષ્ઠ ગોવંશ કેવી રીતે નિર્માણ કરી શકાય, એ ગો સંવર્ધનનું આખું વિજ્ઞાન આપ્યું. પછી ગાયના દૂધ, દહીં, માખણ, ઘી, છાશના ગુણધર્મો અને એને ખાવાની પણ પદ્ધતિ, એને શેની સાથે ન ખવાય એનું વિજ્ઞાન આખું આપ્યું. પછી ગોપાલન કેવી રીતે કરવું, ગાયને કેવો ચારો આપવો, ગાય ચરવા જાય તો એના દૂધના ગુણ શું છે. શ્રોતાઓને કહી દઉં, જે ગાય રબારી ભરવાડની ખેતરોમાં, ગૌચરમાં, જંગલમાં ચરવા જાય છે, દૂધ ઘી સાક્ષાત સંજીવની છે. એને 25% વધુ મૂલ્ય આપી એને ખરીદી લેવા જોઈએ. અને સાચા ગોરક્ષક ગોપાલકો છે. અનાથ ગાયો સાચવનારા ખાલી જીવદયા પ્રેમી છે, એ ગોરક્ષકો નથી. ગોરક્ષક રબારી ભરવાડ ગાયો પાળે છે, એ છે, એનો પૂરો આદર કરીએ. ખેતરમાં એને દેવ તરીકે કે ગાયને માતા તરીકે આ સ્વાગત કરીએ, એને જમાડીએ ગોવાળને, ખેતરમાં ગાયો ચરાવીએ તો આપણને સાચું પુણ્ય મળશે. અને ગાયના દૂધ, છાણ, ગૌમૂત્ર જમીનમાં પૂરાશે એટલે ધરતીની ફળદ્રુપતા વધશે. આવું આખું વિજ્ઞાન આપ્યું અને આખી ગો ક્રાંતિ ભારતમાં જન્મી છે. તો દર્શક મિત્રો, તમે આ ગોવેદનો ઊંડો અભ્યાસ કરો 1 થી 3 વખત, તો તમારું ગોપાલન સફળ થશે, ગાયની રક્ષા થશે, ગાયથી તમારો પરિવાર અને લઈને રાષ્ટ્રનું કલ્યાણ થશે. ગોવેદ મંગાવવા માટેનો નંબર છે 9979864503. આ ઉપરાંત એક અમારું ગાયના દૂધ ઘી ઉપરનું, જેને ખાલી દૂધ ઘી જ ખાવાના છે, ગાય પાડવાની નથી, એને ગો સત્વ નામની પુસ્તિકા છે નાની, એ મંગાવી અને ગાય આધારિત કૃષિ ગ્રંથ પણ મંગાવો. જળ ક્રાંતિ ટ્રસ્ટ અથવા મનસુખભાઈ સુવાગિયા જુઓ, એને હું તો અને મારું જીવન રાષ્ટ્ર, પ્રકૃતિ, ગાય, સનાતન સંસ્કૃતિને આપ્યું છે. ત્યારે તમે એ વિડીયો ઉપયોગી બધાને મોકલો, તમારા સંતાનોને બતાવો, એ એક વિદ્યાપીઠ જેવું કામ છે. અને હવે જળ રક્ષા, ગો રક્ષા, ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ, દેશી બીજ અને દેશી આંબાનું અભિયાન પણ વિશ્વ પ્રેરક છે અમારું, એને સમજીએ. આદિવાસી ક્ષેત્રમાં જળ, જમીન, જંગલ, જીવ સૃષ્ટિ અને જન સમાજનું જતન અને વિકાસની દિવ્ય ગ્રામ યોજના સાકાર કરી. એ વિશ્વનું ભવિષ્ય છે, ગામડાનું અને ઈશ્વરે બનાવેલી સૃષ્ટિ. એ અભ્યાસ કરો. તમે અમારા કામ જોવા આવો, અમારા પુસ્તકો વાંચો, અમારા વિડીયો બધાને ફોરવર્ડ કરો. અને આ પાખંડી સંપ્રદાયો, લંપટ બાવાઓ દ્વારા જે સનાતન સંસ્કૃતિના વિનાશના દુષ્કૃત્યો થઈ રહ્યા છે, જેહાદી પ્રવૃત્તિ, ધર્માંતરણ જેવી બાહ્ય તાકાતો સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવા જઈ રહી છે, ત્યારે આંતરિક દુશ્મનો અને બાહ્ય દુશ્મનો સામે સનાતન સંસ્કૃતિની રક્ષા કરી વિશ્વ વિસ્તાર અને સુવર્ણ ભૂમિ ભારત નિર્માણ અમારું લક્ષ્ય છે. આપણે સૌ આમાં જોડાઈએ. આ આપણું રાષ્ટ્ર તપ છે, આ આપણું સંસ્કૃતિ તપ છે, આ આપણું સાચી ઈશ્વર ભક્તિ છે. અસ્તુ મનસુખભાઈ સુવાગિયા.
ઓકે મનસુખભાઈ, ઓલું વાવાઝોડું ને માવઠાનું વાતાવરણ છે, માવઠું જામ્યું છે, બરાબર?
હા.
એટલે ચારે બાજુ વાદળા, લાઈટ જતી રહી છે.
હા.
પણ છતાંય તમારી મોટા ભાગની વાત આવી ગઈ છે. આપણે ફરીવાર પાછા આવી રીતે સંવાદથી મળતા રહીશું.
ભલે, નમસ્તે.
Thank you, ધન્યવાદ. આવજો મનસુખભાઈ, ધન્યવાદ.